નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, સરકારશ્રીએ એક નવો નિર્ણય લીધો છે કે હવે પછી દરેકના દરેક ચૂંટણી કાર્ડનું વેરિફિકેશન કરવામાં આવશે. એટલે દર્શક મિત્રો, જે ચૂંટણીની અંદર પારદર્શકતા છે તેને જાળવી રાખવા માટે આ નવો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે પછી દેશના દરેક નાગરિકનું ચૂંટણી કાર્ડની તપાસ થશે. ઘરે આવીને ચૂંટણી કાર્ડના અનુસંધાનમાં જે તે માહિતી છે એકત્રિત કરવામાં આવશે અને દર્શક મિત્રો, દરેક ચૂંટણી કાર્ડની તપાસ થશે. એની અંદર એવા ઘણા ચૂંટણી કાર્ડ છે કે જે ખોટા છે અથવા તો પછી જે ચૂંટણી કાર્ડની અંદર જે વ્યક્તિ અવસાન પામેલ છે તેવા ચૂંટણી કાર્ડને રદ કરવામાં આવશે, જેથી કરીને સાચા જે મતદારો છે એ મેળવી શકાય. ઘણા બધા એવા છે કે જેમને અવસાન પામેલા છે પરંતુ તેમના નામ ચાલુ છે. તો દર્શક મિત્રો, એવા જેટલા પણ ચૂંટણી કાર્ડો છે એ દરેક વ્યક્તિના રદ કરવામાં આવશે અને નવા જેટલાની જરૂર પડશે કે જેમની અઢાર વર્ષની ઉંમર થઈ ગઈ હશે એવા નવા ચૂંટણી કાર્ડ પણ કાઢવામાં આવશે. એટલે આ જે પ્રક્રિયા છે જે ચૂંટણી કાર્ડનું વેરિફિકેશન કરવાની એ ડોર ટુ ડોર, એટલે કે ઘરે ઘરે જઈને દરેક વ્યક્તિનું જે તે ચૂંટણી કાર્ડ છે તેનું તપાસ થશે અને એમની માહિતી એકત્રિત કરવામાં આવશે. અને જે પણ જો એવું જણાશે કે ખોટા ખોટી રીતે ચૂંટણી કાર્ડનો ઉપયોગ થઈ શકે એવું છે અને ચૂંટણી કાર્ડની જે ધરાવનાર વ્યક્તિ છે અવસાન પામી છે, તો એવા ચૂંટણી કાર્ડોને રદ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.